નવી દિલ્હી ખાતે ગત તારીખ 10મી ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ National Federation of Cooperative Sugar Factory લિમિટેડના સુગર ઇન્ડસ્ટ્રીઝ સેમિનાર યોજાયો હતો. તેમાં એનએફસીએસએફના અધ્યક્ષ હર્ષવર્ધન પાટીલ, સહકાર રાજ્યમંત્રી કૃષ્ણપાલજી અને એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સુગર ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્ષમતા પુરસ્કારો 2022-23 સ્પર્ધા માટે દેશભરમાંથી 92 સહકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો હતો, જેમાં કેન્દ્રીય સહકારી મંત્રી અમિતભાઈ શાહે ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખાંડ મિલોના વિકાસ અને કાર્યક્ષમ સંચાલન તેમજ શેરડીના ખેડૂતોની સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. ઇથેનોલ મિશ્રણ દ્વારા શેરડીના ખેડૂતોની આવકમાં વધારો હોય છે. વધારાના અને બાકી આવકવેરામાંથી મુક્તિ હોય, એનસીડીસી લોન યોજના હોય કે પછી મોલાસીસ પરનો જીએસટી ઘટાડવો, મોદી સરકારે શેરડીના ખેડૂતોની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું છે અને ઇથેનોલ મિશ્રણ પર મોદી સરકારના નિર્ણયથી પેટ્રોલના આયાત બિલમાં ઘટાડો થયો, પર્યાવરણમાં સુધારો થયો, ખેડૂતોને ફાયદો થયો અને ખાંડ મિલોના નફામાં વધારો થયો. દેશની તમામ સહકારી ખાંડ મિલો 2 વર્ષમાં ઇથેનોલનું ઉત્પાદન કરી શકે તે લક્ષ્ય સાથે એનએફસીએસએફ એ આગળ વધવું જોઈએ. વધુમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે જણાવ્યું કે મોદી સરકારે 2030 લક્ષ્ય નક્કી કર્યું છે અને તેને 2025-26 સુધીમાં પૂર્ણ કરીશું. ત્યારે આ સેમિનારમાં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહે સહકારી બહેનો અને ભાઈઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેઓના હસ્તે વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા 8 સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર 2022-23 હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પુરસ્કાર સહકારી ખાંડ મિલોને તેમની કાર્યક્ષમતા વધારવા, વધુ વૈકલ્પિક આવકની તક શોધવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને